નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે માનવ ગરિમા યોજના. માનવ ગરિમા યોજના શું છે? માનવ ગરિમા યોજનાનો હેતુ શું છે? આ યોજનાનો લાભ કયા લોકોને મળશે? આ યોજનામાં કેટલો લાભ મળશે? આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. માનવ ગરિમા યોજનાનો હેતુ શું? સમાજમાં આર્થિક રીતે પછાત વર્ગોના નાગરિકોને માનવ ગરિમા યોજના હેઠળ જુદા જુદા સાધનો મેળવીને પોતાનો ધંધા કરીને સ્વરોજગારી મેળવી શકે, તે પોતે આત્મનિર્ભર બની શકે તે હેતુથી આ યોજના ચાલુ કરવામાં આવી છે. માનવ ગરિમા યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો અરજદાર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગાઉના વર્ષોમાં લાભાર્થી કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય ખાતા, એજન્સી કે સંસ્થામાંથી આ પ્રકારની સહાય મેળવેલ ન હોય તેને જ આ યોજનાનો લાભ મળશે. માનવ ગરિમા યોજનામાં મળવાપાત્ર સહાય. માનવ ગરિમા યોજના હેઠળ રાજ્યના નાગરિકોને વ્યવસાય કરવા માટે પોતાની આવડત મુજબ અલગ અલગ પ્રકારના સાધનો સહાય સ્વરૂપે આપવામાં આવે છે. વ્યક્તિના રસ અને આવડતના આધારે રૂપિયા 25,000 સુધીની મર્યાદામાં ટૂલ કીટ આપવામાં આવશે. માનવ ગરિમા યોજના હેઠળ લાભાર્થીને વ્યવસાય કુલ 28 પ્રકારના સાધન ટૂલ કીટ આપવામાં આવશે, જેમાં 1. કડિયા કામ, 2. સેન્ટિંગ કામ, 3. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, 4. મોચી કામ, 5. દરજીકામ, 6. ભરતકામ, 7. કુંભારી કામ, 8. વિવિધ પ્રકારની ફેરી, 9. Plumber, 10. Beauty parlour, 11. Electric appliances repairing, 12. ખેતીલક્ષી લુહારી વેલ્ડિંગ કામ, 13. સુથારી કામ, 14. ધોબી કામ, 15. સાવરણી અને સુપડા બનાવનાર, 16. દૂધ દહીં વેચનાર, 17. માછલી વેચનાર, 18. પાપડ બનાવનાર, 19. અથાણા બનાવટ, 20. ગરમ ઠંડા પીણા, અલ્પાહાર વેચાણ, 21. પંચરફીટ, 22. ફ્લોર મિલ, 23. મસાલા મિલ, 24. રૂની દિવેટ બનાવવી, સખી મંડળની બહેનો, 25 mobile repairing, 26 paper cup અને ડીશ બનાવટ, સખી મંડળ, 27 હેર કટિંગ, વાળંદ કામ, 28 રસોઈ કામ માટે પ્રેશર કુકર, ઉજ્જવલા કનેક્શનના લાભાર્થી. માનવ ગરિમા યોજનામાં આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓના કુટુંબની વાર્ષિક આવક 1,20,000થી વધુ હોવી જોઈએ નહીં. શહેરી વિસ્તારના લાભાર્થીઓના કુટુંબની વાર્ષિક આવક 1,50,000થી વધુ હોવી જોઈએ નહીં. માનવ ગરિમા યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, જેમ કે વીજળી બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડમાંથી કોઈપણ, અરજદારની જાતિ પેટાજાતિનો દાખલો, અરજદારની વાર્ષિક આવકનો પ્રમાણપત્ર, શાળા હોદ્દાનું પ્રમાણપત્ર, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો, બાંહેધરી પત્રક, અરજદારના ફોટો. માનવ ગરિમા યોજનાની અરજી કયા કરવી? માનવ ગરિમા યોજનાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. લાભ મેળવવા ઈચ્છતા અરજદારે ઈ કુટીરની વેબસાઇટ પર તારીખ 3/7/2024થી ઓનલાઈન અરજી કરવાની રહેશે. Thanks for watching video.